હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજની જે માહિતી છે ને, અથવા આ 3 કે 5 મિનિટ હું તમારી જે લઈ રહ્યો છું આજે, આ તમારા બાળકોનું ભવિષ્યની અંદર ઘણો બધો ફાયદો કરાવી શકે એમ છે. એનું કારણ સમજાવું તમને, કારણ કે આજે જ તે અમુક એક એવી ઇન્ફોર્મેશન મારી પાસે આવી છે કે જેની અંદર અમુક વિદ્યાર્થીઓ જે કદાચ આજથી પાસ્ટની અંદર કેનેડાનો પ્લાન કરી રહ્યા હતા અથવા એમના રિલેટિવ્સ, એમના ભાઈ બહેનો, એમના મિત્ર સર્કલ કોઈ બી કેનેડામાં હશે, એને કારણે એમનું કેનેડા એટ્રેક્શન્સ હતું. સમહાવ એમને ગાઈડન્સ મળ્યું કે એમની પ્રોફાઇલ પ્રમાણે બીજી કન્ટ્રીઝ એટલે કે યુકે, સ્વિટ્ઝરલેન્ડ, આ બધી કન્ટ્રીઝમાં એ પ્રાયોરિટી, કારણ કે હોસ્પિટાલિટી સેક્ટર્સ અને આર્કિટેક્ચર સ્ટ્રક્ચર્સના વિદ્યાર્થીઓ જે બી એ લોકોનું કેરિયર ત્યાં બેટર ઓપ્શન્સ છે. તો આજે મારી પાસે જે માહિતી આવી છે અથવા વિદ્યાર્થીઓ સાથે વાત કરવા જાણવા મળી છે કે એટલીસ્ટ એમના કેરિયરની અંદર એમને 65,000 પાઉન્ડનું પેકેજ, કોઈનું યુરોની અંદર 40,000 યુરોઝ યરલી પેકેજની વાત કરો, એટલે મંથલી ઇન્કમ તમે જો કદાચ ગણતરી કરો તો 2થી 3 લાખ, 4 લાખની સેલેરીઓ થઈ કહેવાય આ બધી. તો આ બેનિફિટ્સ એમને મળ્યો છે જે કદાચ આજે જો એ લોકો બી પાસ્ટમાં કેનેડા ગયા હોત તો કદાચ આજે આ પેકેજ તો મળવું અઘરું હતું, પરંતુ આની સામે એમને કદાચ અત્યારે જોબ ક્રાઇસિસ, હાઉસિંગ ક્રાઇસિસ યા બીજા કોઈ પ્રકારના ક્રાઇસિસ, કારણ કે કેનેડામાં અત્યારે થોડા ક્રાઇસિસ ચાલી રહ્યા છે, તો આ ફેસ કરતા હોત અથવા આ પેકેજ તો એમને ક્યારેય જીવનમાં મળ્યું જ ના હોત અથવા કેરિયર આટલું ઇઝી અથવા આટલા સમયની અંદર સેટ ના થયું હોત. ભવિષ્ય તો કોઈને ખબર નથી કે શું થઈ શકે છે. આ એક જે માહિતી મારી પાસે આવી છે એને આખી એક સરળ તમારા સુધી એટલે પહોંચતી કરવાની કોશિશ કરી છે કે અમે ઘણા ટાઈમથી કહીએ છીએ કે કેનેડાનો મોહ રાખવો એ સારી વસ્તુ કહેવાય, પણ એટલો બધો બી મોહ ના રાખો કે તમે તમારું કેરિયર ભૂલી જાઓ અને ઓનલી પીઆર ફોકસ કરો. કારણ કે ક્યારે બી એવો મતલબ ના હોય કે તમે કેનેડામાં સ્ટડી વિઝા લીધા તો લીગલ તમને કોઈ રાઇટ્સ મળી ગયો. હા, એ રાઇટ્સ પ્રમાણે, પ્રોસિજર પ્રમાણે તમે એલિજિબલ થાવ છો, એ બહુ સારી વસ્તુ જ કહેવાય છે. પરંતુ એક વસ્તુ એ ધ્યાન રાખવી કે કદાચ હું તો એવું કહું કે પીઆર લઈને બી તમારી જો મંથલી ઇન્કમ લાખ રૂપિયા જ હોય અને સામે ખર્ચો 80,000 નીકળી જતો હોય, એની સામે કદાચ તમારી પાસે પીઆર કાર્ડ નથી પરંતુ મંથલી તમે 5 લાખ કમાવો છો, લાખ રૂપિયા ખર્ચો કરો છો, 4 લાખનું સેવિંગ છે. હવે તમે પોતે પેન ને પેપર લઈને કેલ્ક્યુલેટ કરજો કે હિસાબ કરશો ને તો કદાચ તમારું કેરિયર જે છે ને એ પીઆર નહીં આપે કદાચ, હું તો કહું કોઈ કન્ટ્રી, પરંતુ બીજી રીતે તમને સેટ કરીને આપી દેશે. આજે એક સિમ્પલ એક આના એક સાદા એક એક્ઝામ્પલ આપણે કઈ રીતે લઈ શકાય હું તમને કહું.
માનો કે તમે ભારતમાં રહી રહ્યા છો, તમે ક્યાંક ફરવા ગયા, તમારું આધાર કાર્ડ ખોવાઈ ગયું, હું તો કહું ચલો તમારું પાન કાર્ડ ખોવાઈ ગયું, કોઈ બી એક ડોક્યુમેન્ટ તમારું મિસિંગ થઈ ગયું યા તમારું ખોવાઈ ગયું, તો શું તમે તમારા ઘરે આવો તો તમારી સેલેરી ઓછી થઈ જાય? તમે જોબ સ્ટાર્ટ કરો સેલેરી ઓછી થઈ જાય, તમારા દિવસના કલાકો ઓછા થઈ જાય? કશું નથી થવાનું. તમારું એક સ્ટેટસ થોડા ટાઈમ માટે તમારી પાસે એક આઈડી પ્રૂફ તમારું મિસ થયું છે, તમે એને બીજી રીતે આઈડી પ્રૂફ લઈ શકો, તમારું સ્ટેટસ ચેન્જ કરી શકો. એટલે ઘણી વખતે આના ઉપરથી એક સમજાય એ વસ્તુ આપણને કે તમારા જે કોઈ કાર્ડ છે ને, જે આઈડેન્ટિટી છે એ વસ્તુ, એનાથી તમારું કેરિયર સેટ નથી થતું હોતું. કેરિયરને સેટ કરવા માટે બે વસ્તુ જે વર્લ્ડમાં આખી જગ્યાએ મેન્ડેટરી વસ્તુ છે, વિદ્યાર્થીઓએ આ વસ્તુને ખાસ સમજવાની જરૂર છે. નોર્મલી કેનેડાનો મોહ અમને ઘણી વખતે એટલે દેખાતો હોય છે. જો હું કેનેડાનું પહેલી વસ્તુ કહું, કોઈ પ્રમોશન નથી કરતો અને ડિમોશન નથી કરતો. મારું ખાલી કામ છે માહિતી એક સમજો અને વિદ્યાર્થીઓને જો મળી જાય ને અથવા એમના માર્ગદર્શનો મળી જાય ને, તો એ ઘણા બધા એમના માઇન્ડસેટ ચેન્જ કરી શકે. એનું કારણ હવે સમજાવું કે અલ્ટિમેટલી આખી દુનિયામાં બે વસ્તુ જરૂરી છે કેરિયરને સેટ કરવા માટે, એક તમારી ઇન્કમ અને બીજો તમારો ખર્ચો. તો તમારે એવી કન્ટ્રીઝ અથવા એ જગ્યાને ફોકસ કરવી જોઈએ જ્યાં તમે કેરિયર એક સારું સેટ કરો, જ્યાંથી તમારી ઇન્કમ એક પ્રોપર આવતી હોય અને તમારો ખર્ચો લિવિંગ એક્સપેન્સ તમે જે કરો એ તમે એને મેનેજ કરો કે જ્યાં લિવિંગ એક્સપેન્સ ઓછો રહેતો હોય, તમારું શું કહેવાય ઇન્કમ વધારે હોય અને એક અમાઉન્ટ તમારી જે બી તમે ડિસાઇડ કરો એ પોતાની પર્સનલ ચોઇસ હોય છે. તમે તમારા લાઈફસ્ટાઈલ્સ માટે એટલે કે ફરવા હરવા ફરવા તમારે માટે યુઝ કરી શકો અથવા તમે એક પાર્ટ તમારા સેવિંગ કરી શકો કે જે તમને ફ્યુચર સિક્યોરિટી આપે. જો આ સિસ્ટમને તમે ફોકસ કરો છો તો તમારું આખું માઇન્ડસેટ એ જગ્યાએ જશે કે તમારું કેરિયર ક્યાં બને છે. જેની અંદર ઘણી વખતે અમને વિદ્યાર્થીઓ મળે તો મ્યુઝિકની અંદર કેરિયર બનાવવું છે પણ જવું છે યુએસમાં જ તે, કેમ તો કે મેં હિપહોપ ને બી બોઈંગ ને આ તે ઘણી બધી વસ્તુઓ ઓનલાઈન જોઈ લીધી હોય. એટલે કહેવાય ને કે 18થી 25 30 વર્ષની જે એજ હોય ત્યાં આગળ લોહી ગરમ હોય એટલે આ બધું સોશિયલ મીડિયા જલ્દી એટ્રેક્ટ કરે. પરંતુ ઘણી વખતે આપણે એ ભૂલી જઈએ કે ભાઈ આર્ટ માટે ફ્રાન્સ છે, ચેક રિપબ્લિક છે, આ બધા આર્ટ સિટીઝ કહેવાય કે જ્યાં એની વેલ્યુ વધારે છે. આજે તમે જુઓ જ છો 2-2-2.5 લાખના પરફ્યુમ્સ હોય છે, ફ્રેન્ચ પરફ્યુમ્સ, ઇટાલિયન પરફ્યુમ્સ, કારણ કે ત્યાં આર્ટની અમુક ડિમાન્ડ વધારે હોય, પેઇન્ટિંગ્સ, આર્ટ્સ આવા બધા હોય છે. તો આ બધી વસ્તુ તમને એમ કે ભાઈ હોસ્પિટાલિટી ટુરિઝમની વાત કરીએ, કદાચ કેનેડામાં ગયેલો વ્યક્તિ લાખ કમાતો થાય આફ્ટર સ્ટડી, વર્ક પરમિટ, પીઆરની વાત કરો તો, પણ સ્વિસમાં ગયેલો વ્યક્તિ હોય ને એમની ઇન્ટર્નશીપમાં 2000 CHF Swiss Frank કમાતો હોય, એટલે 2000 CHF એટલે લગભગ 1,80,000થી લઈને 2 લાખની સેલેરી તો ખાલી 6 મહિના પછી સ્ટાર્ટ થાય એમની ઇન્ટર્નશીપની અંદર. તો જોબનો તમે ખાલી વિચાર કરો કે શું કેરિયર આપી શકે. તો આ બધા ઇફેક્ટ થતા હોય છે. અમે તો અમારી કોશિશ કરતા રહીએ છીએ કે બાળકો સુધી એક સમજવાની કોશિશ કરીએ કે એમને સમજાવવાની કોશિશ કરીએ કે તમે તમારું કેરિયરનું આખું ફોકસ આ રીતે રાખો.
અને બાકી તો ચોઈસ તમારી હોય છે. હા, કદાચ જો તમને આ બી એક અમારી વાત સારી લાગી હોય તોય કોમેન્ટ કરજો, ખરાબ લાગી હોય તોય કોમેન્ટ કરજો. અને જો ચેનલ પર નવા છો તો આપણી જે મેઇન ચેનલને સપોર્ટ આપો છો ને, એમ આ ચેનલને બી સપોર્ટ આપો અને વિડીયો મેક્ઝિમમ લોકો સુધી શેર કરો. અને આઈડિયા તમે સમજો કે વસ્તુ તમે એક કાર્ડ, પીઆર કાર્ડ માટે લગભગ મોહ બધો બંધાઈ ગયો છે. પીઆર કાર્ડ ક્યારેય લાઈફ સેટ ના કરે. લાઈફ સેટ કોણ કરશે? તમારી ઇન્કમ, તમારું કેરિયર, તમારું એજ્યુકેશન. તો તમે એના પર ફોકસ કરો. બાકી કંઈ બી સવાલ હોય કોમેન્ટ કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.